સમગ્ર Vadodara વેપારી વિકાસ એસોસિયેશન દ્વારા આજરોજ ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચેરમેન રમેશ પટેલ દ્વારા ખાસ માહિતી આપવામાં આવી. પદ્માવતી શોપિંગ સેન્ટરની કે જ્યાં તોડી પાડવાનો નિર્ણય આપવામાં આવ્યો છે, નોટિસ પાઠવવામાં આવી છે, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે વેપારી એસોસિએશન વેપારીઓની જે ઘણા વર્ષોથી તેઓ તેઓનો ધંધો રોજગાર જેમાં ચલાવી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે, તેઓની રોજી રોટી છે. તેઓ દ્વારા દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું કે જો આ નોટિસ જે પાઠવવામાં આવી છે તેને પરત લઈ લેવામાં આવે અથવા તો તેની જગ્યાએ તેમને કોઈ બીજી જગ્યા ફાળવવામાં આવે, તેવી રીતે તેમના દ્વારા ખાસ રજૂઆતો કરવામાં આવી. શું કહી રહ્યા છે તેઓ, આવો સાંભળીએ.
આપણે તમને ખબર હોય તો જાણી લો, જ્યારે આપણે શું આપણે કોવિડ-19 આવ્યું હતું ત્યારે આપણે બધું પ્રોબ્લેમ થયા હતા, તો દુકાનો સીલ નહીં મારીએ, બીજે દિવસ અમારા દુકાનો સીલ મારવા.
હા, એ લોકો આ લોકોની જવાન ઉપર ભરોસો ના કરાય.
હા, એટલે પછી અમારે દોડમદોડી કરવી પડી, દોડમદોડી કરવી પડી અને તરત તરત તાત્કાલિક કહી દીધું કે જો આ દુકાનો સીલ નહીં કરો તો એનું પરિણામ ખરાબ આવશે.
હા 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 હા.
તાત્કાલિક. આજે અમે લોકોએ ખાસ અર્જન્ટ મિટિંગ બોલાવી. સમગ્ર Vadodara વેપાર વિકાસ એસોસિએશનનો રમેશ પટેલ ચેરમેન, સાથે યુસુફભાઈ વાઇસ પ્રેસિડેન્ટ, સાથે રાજેશભાઈ સેક્રેટરી, ભરતભાઈ અમારા કન્વીનર અને અમારા સાથે લઘુમતી કોમના મુસ્લિમ કોમ્યુનિટીના હેડ જે પ્રમુખ સાથે હાજર છે. આ મિટિંગ તાત્કાલિક બોલાવવામાં એટલા માટે આવી કે સમગ્ર Vadodara વેપારી વિકાસ એસોસિએશનમાં 70 એસોસિએશનમાં અમારી સાથે છે, 35,000 દુકાનો અમારી સાથે છે, આખું શહેર અમારી સાથે છે. ખરેખર આજે એક દુઃખની વાત અમને જાણવા મળી કે પદ્માવતી શોપિંગ સેન્ટરની અંદર આ વેપારી લોકો છેલ્લા 65 વર્ષથી એ લોકો ત્યાં ગાડી વેપાર કરે છે. હવે આ લોકોએ દેશના હિતેતુ છે, સૌથી વધારે આજે નરેન્દ્ર મોદીની ખબર છે, કેન્દ્ર સરકારને ખબર છે, રાજ્ય સરકારને ખબર છે કે ઇન્કમમાં 40% વેપારીઓ ઇન્કમ ટેક્સ ભરે છે, વેપારી લોકો ઇન્કમ ટેક્સ ભરે છે. અને આ જ વેપારી લોકોને જ્યારે આ જ લોકોએ આપણે કેન્દ્ર સરકારને નરેન્દ્ર મોદીની સરકાર આપવા માટે તૈયાર થયા હતા કે જો Vadodara શહેરનું જો ઉદ્ધાર થતો હોય તો અમે લોકો બધું તૈયાર છીએ. એ લોકો ના નથી પાડતા, પણ એ લોકોને કાગળ પર ખાલી વાતો કરવાની, વિશ્વાસ લીધા વગર જ્યારે એક બાજુ આચારસંહિતા ચાલે છે, એક બાજુ કેવીએટ એ લોકોને 26 તારીખની કેવીએટ આપે છે, કેવીએટમાં નોટિસ બતાવે છે અને 21 તારીખ નોટિસ આજે આપે છે 28 તારીખે કે તમે દુકાનો ખાલી કરો. આ કઈ ટાઈપનું રાજ છે? કઈ ટાઈપની લોકશાહી છે? આ કેવી રીતે દુકાનો ખાલી કરે? ખરેખર સમગ્ર Vadodara વેપારી એસોસિએશન એનો ખૂબ જ એનો વિરોધ કરીએ છીએ. અમે લોકો એમની સાથે સપોર્ટ આપીએ છીએ અને મહેરબાની કરીને અમે વિનંતી કરીએ છીએ કે આ નોટિસ પાછી ખેંચી લો. અમે લોકો પૂરો સહકાર આપવા તમને તૈયાર છીએ. અમે લોકો વેપારી લોકો આ સરકારને જાન આપવા માટે તૈયાર છે, અમારી જાન આપવા તૈયાર છીએ, એટલો બધો અમે સપોર્ટ આપીશું, પણ આ પેટ ઉપર લાતો મારીને આવો સપોર્ટ ન લેવો જોઈએ. આ ખરેખર એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે આજે ખાસ કહીએ છીએ કે પદ્માવતી શોપિંગ સેન્ટરની સાથે અમે લોકો પૂરો એમનો સપોર્ટ આપીશું અને અમારા પર વિશ્વાસ રાખે. અને અમે નમ્ર વિનંતી Gujarat ગવર્મેન્ટને કરીએ છીએ, કોર્પોરેશનને કરીએ છીએ કે તમે આ નોટિસ પાછી ખેંચી લો. ધન્યવાદ.
આજે મિટિંગ કરવામાં આવી, જે નોટિસ આપવામાં આવેલી છે એનું અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને અમારી સાથે આજે Vadodara વેપાર વિકાસ એસોસિયેશન, જેના ચેરમેન શ્રી રમેશભાઈ પટેલ છે, આદરણીય શ્રી રમેશભાઈ પટેલ એ અમારી સાથે છે અને 35,000 દુકાનોનું એસોસિએશન છે, 70,000 સંગઠનો છે, એમણે બી અમારી સાથે આ સાથ આપ્યો છે. અમને વિકાસમાં કોઈ તકલીફ નથી, શહેરનો વિકાસ થતું હોય, જ્યારે આપના યશસ્વી વડાપ્રધાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વાત કરતા હોય સબકા સાથ સબકા વિકાસ, એઝ અ વેપારી અમારી ફરજમાં આવે છે સાથ સહકાર આપવું, અમારી એની ના નથી. પણ અમારી સાથે જે કમિટમેન્ટ થયું, અમને અહીંથી ખાલી કરવાની કે નોટિસ આપવાની વાત નહોતી. અમને અહીંયાથી સારી રીતે વૈકલ્પિક જગ્યા આપીને અમારું જ્યાં સુધી 1-1.5-2 વર્ષ ત્યાં રોજગાર કરવાનું અને સાથે કમિટમેન્ટ થયેલી પ્લોટ આપવાની કારેલીબાગની, એ કમિટમેન્ટ સ્ટેન્ડિંગ કમિટીમાં સ્ટોપ કરવામાં આવી છે. એના કારણો અમે નથી જાણતા, ઇન્ટરનલ શું છે. અને સાથે સાથે એ બિલ્ડિંગને તોડી પાડવાનો જર્જરિત બતાવીને ઠરાવ પાસ કરવામાં આવે છે. અમારી માંગણી એટલી જ છે, જ્યારે કમિટમેન્ટમાં બંને વાતો પેરેલલ ચાલતી હતી તો એક ઠરાવ પાસ કરવો ક્યાંનો યોગ્ય છે? એટલે અહીંયા 1200 પરિવારોનો સવાલ છે અને પહેલેથી જ ઓનલાઈનની લીધે અમે બહુ તકલીફમાં છીએ, ધંધાઓ ચારે તરફ હવે રહ્યા નથી પહેલાં જેવા. અને આવી દુઃખની ઘડીએ આવા સમયમાં જો 1200 પરિવારોને 15 દિવસમાં તમે નોટિસ આપો તો ઘરે એમના પરિવારોની અને એમની હાલત આજે શું છે એ હું, મારી પાસે શબ્દો નથી, હું સખત શબ્દોમાં આનો વિરોધ કરું છું. અને અમારી સાથે વેપાર વિકાસ એસોસિએશન આજે જોડાયો છે, જેમાં 35,000 દુકાનો છે અને 70 એસોસિએશન અમારી સાથે છે. અને હું એ જ આજે બધાને જે અમારી સાથે મિટિંગો કરતા હતા, અમારા માનનીય કાઉન્સિલરશ્રીને અમે આગે રાખીને, બીજેપીના શ્રી હીરાભાઈ અમારા વોર્ડના કાઉન્સિલર છે, એમની સાથે હાજરીમાં એમની એમએલએ શ્રી બાલુભાઈ શુક્લા શ્રી, શ્રી ચેરમેન શ્રી આપણા ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ અને માનનીય કમિશનર શ્રી, જે અમારી સાથે કમિટમેન્ટ થયેલું છે, અમારી એ જ માંગ છે કે અમારી કમિટમેન્ટ પૂરી કરવામાં આવે. વિકાસમાં અમે સહકાર આપવા પૂરેપૂરો તૈયાર છીએ, પણ અમને જે કમિટમેન્ટ થઈ છે એ કમિટમેન્ટ પૂરી કરવામાં આવે. અને કમિટમેન્ટ થયેલી કે આવી કોઈ જ નોટિસોને આ નહીં આપવામાં આવે, તો એના લીધે એક રોંગ મેસેજ જઈ રહ્યો છે સમાજમાં અને બધા ટેન્શનમાં આવી રહ્યા છે વેપારીઓ. તો મારી આ એક અપીલ છે કે મહેરબાની કરીને જે કમિટમેન્ટ થઈ છે એ વહેલામાં વહેલી તકે જે બી હોય લેખિતમાં એક એમઓયુ કરીને, એગ્રીમેન્ટ કરીને પૂરી કરવામાં આવે.
જે અમારા એસોસિએશન જોડે, એટલે Vadodara વેપાર વિકાસ એસોસિએશન સામે એક સળગતો પ્રશ્ન એ આવ્યો કે પદ્માવતી શોપિંગ સેન્ટર ખાલી કરવાની નોટિસ એ લોકોને 15 દિવસમાં ખાલી કરવી એવી નોટિસ આવી. એક બાજુ ચૂંટણી જાહેર થઈ ગઈ છે, આચારસંહિતા લાગી ગઈ છે, તો એક બાજુ કેવિએટ મોકલે છે 26 તારીખે. નોટિસ એ લોકોને મોકલી છે 21 તારીખની અને બજાઈ છે આજે 28 તારીખે. તો આ કઈ રીતનો તમારો ધંધો છે? આ કઈ રીતનો તમારો ન્યાય છે? તમે એક બાજુ કહો છો દુકાનો ખાલી કરો અને એક બાજુ તમારે આચારસંહિતા ચાલે છે. આ રીતની બેવડી નીતિ ચાલે નહીં. વેપારી બધા અમે જોડે છીએ. Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને પદ્માવતી શોપિંગ સેન્ટરના દરેક વેપારી, પૂરા સિંધી સમાજના વેપારી જોડે અમે છીએ અને એમને કંઈ તકલીફ પડશે તો અમે દિન રાત જોડે ઊભા રહેવા તૈયાર છે. એટલે મહેરબાની કરીને આ વેપારીના કનડગત કરવાની નીતિ બંધ કરો. તમારે શું છે પેટમાં દુખે છે જાહેર કરો તો એનો નિકાલ થાય. પણ આ રીતે મહેરબાની કરીને વેપારીઓને અત્યારે જુઓ, વેપારી બિચારા ઘરે બેસીને રડે છે, દુકાને કોઈ છે નહીં, દુકાનો બંધ પડી છે એમની, એમને ખબર પડે કેવી રીતે રોજી રોટી કમાવાય છે. એટલે આ બધા ધંધા કોર્પોરેશન બંધ કરે, Gujarat સરકાર બી આ રીતે વિચાર કરે અને આ લોકોને વૈકલ્પિક જગ્યા તમે આપો અને લેખિતમાં આપી દો ને તમે કે ભાઈ આ જગ્યા અમે તમને આપીશું, આટલા ટાઈમે બંધ કામ કરીને આપીશું. એ લોકો દુકાન ખાલી કરવા તૈયાર જ છે, પણ તમે વર્બલી બધું કહો છો, કોઈ જાતનું લેખિતમાં આપતા નથી, તો ભાઈ ક્યાંથી એ લોકો ખાલી કરશે? આજે ટિકિટ ડિક્લેર થઈ તો માણસ ઊભો થઈને ઇલેક્શન લડશે ને, એમને થોડી ઇલેક્શન લડવાનો હતો. એના જેવું છે આ પણ. ભાઈ તમે એમને કહો કે તમને વૈકલ્પિક જગ્યા અમે આપીશું, એની બાહેધરી આપો, લેખિતમાં તમે આપી દો, એમઓયુ કરી દો, બધું કોન્ટ્રાક્ટ કરી દો અને ઓટોમેટિક પછી લોકો ખાલી કરવાનું ચાલુ કરશે. એની પણ તમે મુદત આપો કે ભાઈ 3 મહિનામાં ખાલી કરશે. એક જ દિવસમાં કોઈ દુકાન ખાલી થાય એવું પોસિબલ છે જ નહીં આ જમાનામાં.